થરાદ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીના શ્રીગણેશ. થરાદ માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનું ઉદ્ઘાટન.
11 ખેડૂતોને મેસેજ જાણ કરાઈ, જેમાં ત્રણ ખેડૂતો મગફળી લઈ એપીએમસી પહોંચ્યા. સંઘના ચેરમેન સહિત ખેડૂતોએ એકબીજાને મોં મીઠું કરી ખેડૂતોની મગફળીની ખરીદીના શ્રી ગણેશ કર્યા. ખેડૂતોને મગફળીના ટેકાના ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળે છે. 10,000 ખેડૂતોએ ઓનલાઈન ટેકાના ભાવે મગફળી આપવા માટે નોંધણી કરાવી છે અને દરરોજ 11 ખેડૂતોને મેસેજ કરી અને મગફળી ખરીદવા માટે બોલાવવામાં આવે છે. ખેડૂતોની મગફળીની ટેકાના ભાવેનું વેચાણ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર બનાસકાંઠા ન્યૂઝ, વાવ થરાદ.
મગફળી બજાર ભાવ કરતાં ટેકાનો ભાવ ખૂબ ઊંચો છે, 1452 રૂપિયા છે. બજારની અંદર 1000 1100 આસપાસ જાય છે, એટલે ખેડૂતને ખૂબ મોટો ફાયદો છે અને તાત્કાલિક સરકાર તરફથી નાણાં પણ મળી રહેશે, એટલે ખેડૂતને ખૂબ ફાયદાકારક છે.
ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ખેડૂતોને જ્યારે સરકારે બદલેલા ભાવ કરતાં બજાર ભાવ નીચો થાય ત્યારે ટેકાના ભાવે ખરીદી કરવા માટે આજે ગુજકોસ્ટ દ્વારા અને નાફેડ દ્વારા થરાદ તાલુકા સંઘને જે ખરીદ સેન્ટર આપવામાં આવ્યું છે, સેન્ટર ઉપર આપણે ત્રણ ખેડૂતો અત્યારે માલ આવી ગયો છે, 11 ખેડૂતો બોલાયા છે. દરેક ખેડૂતોને સમયસર તોલ થાય અને સમયસર પૈસા મળે એ સરકારની વ્યવસ્થા કરી, તેના ભાગરૂપે આજે આપણા સેન્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ.
શું ભાવ મળે છે ટેકાના અત્યારે?
ટેકાના ભાવ ક્વિન્ટલના 7200 63 રૂપિયા.